આજ પીવાનું છે, આજ તારા પૈસે પીવાનું છે, તારા પૈસે. તું કેટલા રૂપિયા લાવશે ને મને નહીં ખબર, પણ વાઘો ક્ષેત્રમાં આવે ને એના પેલા હું તને તોડીને વેચી મારું. એટલે આ તો એડું બોલતોય નથી. વાભળ ખુશિયા નહીં એટલે વાઘો ના આવતો હોય. વાઘા ડોશી ક્ષેત્રમાં હશે, એને પેલા પેલા આ થેલો અડધો ભરાઈ ગયો છે અને ચાર પાંચ માળા તોડી લઉં એટલે મારે સહી સાતસો રૂપિયા આવી જાય તો હું ફટાફટ પીને આવતો રહું. આજ તો ફૂલ ડફ થઈ જવું, પછી છે ને કોઈ દાડો પીવું જ ના પડે, બધું પી લઉં. એટલે માળા તો જેટલી પાચી પાચી છે. અરે વાઘા ટોકા પાડતા રહું જેથી કરીને વાઘો આવે તો મને ખબર પડે. હા બોલે તો હું નાહી જવું. બસ એટલે બહુ થઈ ગયું. હવે જવું પેલા ઠેઠ પેલું હશે ને એને કટ્ટું ભરીને અયડા હાલી દઉં અને વળતો પૈસા લઈને નહીં આવું. ડોસીને પાંચસો રૂપિયા કરિયાણા હાલ દઉં અને પીને જતો રહું અને પાછો હું આવીને હોઈ જઉં એટલે કોઈને ખબર જ ના પડે.
આહાહાહાહાહાહાહા. એડા પડ્યા છે કોઈ? એડા પડ્યા છે આપણે તો. હે, હોનું પડ્યું છે, હોનું લ્યા. ઓહો હો હો હો, એડા તો ગોડા તું પડ્યા છે આપણે લ્યા. રૂપિયો ખડા છે, કેટલું લોબુ છેતર છે આપણે. આ ફેરે એડા વિશે તો ગોડા થઈ જવાના છો આપણે. રૂપિયા રૂપિયા તું લેબા ને લેબો લેબો તો ચો એ પોટલી પીન પડ્યા હશે, એડો પડ્યા હશે ચો પોટલી પીન. એને તો પોટલી પીવાના ફોફા છે. મારા તો જુઓ ખાલી એડા તો જુઓ તમે, ગોડા થઈ જાઓ લે ગોડા. આ ફેરે તમે જુઓ, હું લેબા તને એન્ડોમ ના ના મારું ને તો મારું નોમ નહીં.
વાઘા અયડા વાયા તે અયડા વાયા ચેમ વાયા? ઓય મારે હેડવાનો રસ્તો હતો તે અયડા ચેમ વાયા? વાઘા વાઘા રસ્તો કેમ તોડી નાખ્યો? તે પાળો કેમ કરી નાખ્યો? વાઘા બરાબર વાઘો છે ને, વાઘો ડોશીના ડોશીથી બિયા છે ને બિયા, એટલે બાપડો ઘરની બહાર નહીં નીકળી જતો. ડોશી બૈડા કેમ પાડે વાઘા? વાઘલા કેમ એમ થાય છે આજ? હા વાઘો ડોશીથી ફાટી મરે છે, બીએ મરે છે. રૂપિયાની ચાર આઈ ચાર, આજ તો પાંચ વાળી લાઈ, પાંચ વાળી. પેલો શું કે પાંચ વાળી ના હાલું, કેમ ના હાલે? પચાસની એક, ભાઈની ચાર.
ઓ રસ્તો તોડી નાખ્યો વાઘા. અરે વાઘાન ડોસી, એ વાઘાન ડોસી, તું ચા લાવે તો ચા, તમે ચા લાવે તો શું એટલે મજૂરી કર કર કરો છો? કોઈ વધુ જ છે નહીં, ઘેર તો કોઈ દોણો નથી. વાઘો આપણો ગોમમાં ફરે, મારા એડા આમ છે, મારા એડા વાઘલા ધક્કો કોણ મારે છે? હા, પીવાઈ ગયું છે બધા. હા, કોક તકલીફ છે, કોઈ વાંધો નહીં. જવું રાગવો રાગવો રાગો રાગો હેડે જવું, આના કરીને વાઘાને ઘેર પહોંચી જવું. વાઘાના ડોસી જોડે વાઘાના બેડા ભગાઈ નાખું અને વાઘાને કહી દઉં, એક પોટલી વાઘા માટે લઈ આવ્યો હોત ને તો વાઘાની ડોસી વાઘાને જબરો મારત અને મને મને જોવાની મજા આવત.
લેડો લેબન ઘેરેડો લેબુ ચોય પડ્યા છે. હા, એ
શું છે? ધક્કા જેમ મારે છે, ધક્કા જેમ મારે છે? ચારની વાતનો જેઠે જેઠે ધક્કા જેમ મારે છે?
અલે હા
હા, રસ્તા જેમ. લે બા,
મારા એડમ દારૂ પીવો છે?
લે બા, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
હા, તું મારા એડમ કેમ દારૂ પીવો છે? હા હા
લે બા, તું મને ચારનો ધક્કા મારે છે અને તે તું તારા ખબર, તું તારા ડોહાન પૂછી ના કે ઓય રસ્તો હતો, રસ્તો કેમ પૂરી નાખ્યો?
હા, ચારે મારા ધક્કા મેં મને તો ખબર નહીં. અલા દારૂડિયા દારૂ મુઠા. હા, અલ્યા તું ધેમે બોલ, ધેમે બોલ, મારી ડૂસીઓ સાર કાઢે છે, હમણાં બૈડા તોડી નાખશે. લેબા.
જો વાઘા કહો, તું છે ને તારી ડોશીથી પીઆઈ મરે છે, પીઆઈ, તારી ડોશીથી પીઆઈ મરે છે.
હા, મન માર્યો તે? મન માર્યો?
જો અત્યારે પકડી લે પેલા મારી વાત.
તાર ભાઈબંધ ને માર્યો? તાર ભાઈબંધ ને માર્યો તે? મન માર્યો? ભમાયો કે નહીં? ભમાયો,
જો
ભમાયો. જો પી ગયા છે, પી.
જો
જોથી લાવે તો પૈસા પીવા તો કેમ અમમ ફગે છે?
તારે ડોહોય નથી પીધો, તારો ડોહોય નહીં પીતો. આ તો છે ને, આ તો છે ને, જો વાઘા એક વાત કહી દઉં છું, મારી વાત હોભળ.
હા હા, શું કે છે? હા
તું છે ને
તો જેમ મને લાફાયો,
તમે તમે છો ને તમે, હા
દારૂ પીધો છે તે મને જેમ માર્યો તે
મેં નથી પીધો.
તો આ ગંધાય છે ફો
ક્યાં પીધો છે? ગંધાય છે દારૂ?
તો દારૂ ગંધાય ને કે હમણાં એક ડાબડી મોઢા એક લાફાયો કે ઓ પડી જાય. હેટ હેટ,
વાઘા વાઘા,
મારા એડમ તને દારૂ પીવે છે?
જો વાઘા, આ અત્યારે છે ને આ બંકો છે ને થોડા પીધેલા છે ને, એટલે તમને કોઈ વધારે કહેતા નથી.
હા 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 હા, તું હાલતી ન થા, નકર હોય ને હોય લાફાયું મારે એડા ને મોય. ઓય મારા એડા બધી બગાડી દીધા તે. ઓ દારૂ પી પી બધા એડા તે જ પહોંચ્યા છે.
આ તારા હેડે નથી,
આ એડા છે ને પહોંચ્યા બધા.
આ રસ્તો છે, રસ્તો હોય કાયદેસરનો રસ્તો છે.
ચો રસ્તો, ઓચો રસ્તો છે, ઓચો રસ્તો છે,
હા, તો હું સવારમાં હોય છે ને હેડ્યો છું, અત્યારે હેડા કેવી રીતે ઉગી ગયા?
ઓ તાર બાય રસ્તો મિલ્યો છે તારે.
હું સવારમાં પીવા ગયો તાણે હું હોય છે ને હેડ્યો તો તાણે હેડા નતા, તો અત્યારે હેડા ચોથી આવ્યા?
હા હા હા, એ તો તું પી ગયો હશે દારૂ, એટલે દારૂ પી ગયો હશે દારૂ.
દારૂ નથી પીધો, દારૂ નથી પીધો, તારા ડોહે દારૂ નથી પીધો.
તો આ આ જોત ખરી, આ મારા એડા ભોજી નો છે, મારા ડોશી પણ મારી નો છે. આ મારા એડન જોય આવે છે. ઓમ આવજે હજી. હા હા
મારી વાત સાંભળ, આ કોલર છે કોલર, આ કોલર તમે કેમ પકડ્યો છે ખબર છે?
હા હા હા
અત્યારે હું પીધેલો છું એટલે તમને આ ઈમાનદારીથી કહી દઉં છું કે પહેલાં તમે કોલર છોડી મેલો.
હા, નહીં છોડે, ના નહીં છોડવું.
જુઓ તમે છે ને તમારા ઘરે તમારા ડોશીથી બે મરો છો અને અને ઓય ઓય છે ને ઓય ઓય કોકડા કોલર ના પકડો, તમને કહી દઉં છું.
હા હા હા, તે હેડ તું ઘેર હેડ, તું ઘેર હેડ, જો વાત, તું ઘેર હેડ, તું પી જેવો.
અને
હું તાર ડોશી પર છો મરાવું છું ખાલી જો તું ડોશી કો વાર રાખતી નહીં તારી.
તું આગલા મારી વાત બોલતો જ નથી, બોલતો જ નથી.
હા હા, અમે થાય છે. હા અમે થાય છે. હેડ, આ તો તને ઘેર લઈ જાઉં, તાર ડોશી પર મરાવું છું. અમને જો છોડી મેલો છો, આ દારૂ પીવે છે, તેડા ભોગી નાખે છે કોકના.
જો વાઘા વાઘા, તમે તમે છે ને તમે
ક્યારે છોડી જેમ મેલો છો? અને તમે તમે આ ઘેર હેડો, તમારા ડોશી પર ચેવા પડા ભગાવશો તમે. હેડજો, જુઓ ખરી, આ દારૂ પીપીને કોકના એડોમાં પડ્યા છે. મને ખબર ના, મને હું શું થાત, હું જવાબ હાલે તમારા ડોશીને ઘેર. જુઓ ખરી જેવા પીન પડ્યા છે એડોન મોય. હેડો તમે ઘેર હેડો, આજ તો તમારા ડોશી પર ચેવા મરાવ, તમે ઘેર હેડો, હેડજો.
વાઘા વાઘા, તું તો મારી વાત નથી વાપરતો, તું મારો ભાઈબંધ નથી.
હા બોલ ભાઈ, ભાઈ તો શું પણ દારૂ પીવાનો હોય એડોનમાં?
અરે મારી ડોશી મારા પીડે ભાગી નાખશે.
આ તો પછી લીધી લીધીમાં આવતો હોય તો હું તને ખબર છે.
વાઘા વાપર તો ખરી.
હા
વાઘા મારી વાત તો વાપર.
હા બોલ.
ઘેર ઓમે ડોશી પૈડા પોકી દો કે છે.
તો પછી ભોગવાની જ છે કે દારૂ પીવો તો ભોગવાની જ છે કે હું કરો દારૂ પીવો છો?
અરે
મજૂરી કરતા નહીં, દારૂ પી લેવો છે.
તારા ખેતરમાં મજૂરી લઈ જાય,
માર ખેતરમાં જ નહીં, આ એડા બધા તું જ વેણી જો લાગે ચોર. આ પેલા ખૂણામાં જ એડા તું વેણી જો ને.
તને સાચું કહી દઉં,
હા ભાઈબંધ ને ભાઈબંધ ને લૂંટવાનો તારે નાની લાફાવ.
તું મને લાફા બની એક વાત કહું, એ ઓય
બોલ. હા હા
જો તારા ખેતરમાંથી રાતે હું એક એડન કટ્ટો ભરી ગયો, એમાં પાંચસો રૂપિયાનું અટાણું લાવ્યું અને આજ જો આખો દાડો પીન ફર્યો છું, બસો રૂપિયા દમ નહીં જાય.
હા હા હા, એ મારા એડા જ પડી જતો. હે એવું છે? એટલે મારા ડોશી કહેતી હતી કે ગાયો ખાઈ ગઈ છે એડા, તું ખાઈ ગયો છે? હે,
વાઘા,
કે આજ પછી ચોરી નહીં કરું દારૂડિયા એમ કે?
ચોરી નહીં કરું.
હે, લે હેડ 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 તું હેડ.
વાઘા, મારી વાત સાંભળ.
હા હા
તો એમ કહું છું કે જો તું મને ડોસી પાસે લઈ જઈને મારા બૈરા તોડાઈ નાખશે, એના કરતો મારી વાત સાંભળ.
હા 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 થોડા. હા બોલ બોલ.
ઓય આય નજીક આય, હજી નજીક આય.
દારૂ, અરે મોઢું ગંદા છે દારૂડિયા, બોલ.
નથી ગંધાતું?
અરે ગંધા છે, હું કઉ છું તન જો ગંધા આવે, તું તો પીધેલો છે.
કોણ કે છે? તું તો ગોડો છે. વાપર, નજીક આય.
હા બોલ.
એમ કહું, મારી વાત સાંભળ.
હા હા
હું તને પચાસ વાળી પોટલી પાઈ દઉં ચાર, તો તું મારા ડોસી ના કહેતો, નકર તું એ માર ખાય, તારા બેડા ભાગી જાય અને મારા.
હા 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 એવું છે એમ? તો પૈસા છે તાર ભાઈ?
નજીક આય, નજીક આય, વાત કહું.
હે? હા હા
એમ કહું, તારા આઈડિયામાંથી ચોરી કરીને એમાં મારા પાસે સો રૂપિયા વધ્યા છે.
હા મારે બધી હજી પૈસા પડ્યા છે? હે?
ઓવે, એક હજાર રૂપિયા લાયા તો તારા આઈડિયામાંથી બોરી ભરી ગયો તો.
હા એવું છે?
અત્યારે હું બોલી ગયો, સાચું બોલી ગયો, હું ચોર નથી.
હા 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 લે હેડ તો હેડ છે હેડ.
ચોરી હોય હોય ચોર કેને કહેવાય? જે સાચું ના બોલે એ ચોર. પણ વાભર તને વાભર વાઘા, તારી ડોસી છે ને, જો મારા ઘેર આવશે ને તો હું કહી દઉં કે મેં વાઘાને ચાર પોટલી પાઈ.
હા મારે હેડા તોડી ગયો બધા, એવું છે? ચોર. હા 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 એવું છે? અરે વાંધો નહીં, હું તાર ડોશી નહીં કેતો કે મારે એડામાં પડ્યો તો લેબો પીને તો મને પોટલી પાય તો હું તાર ડોશી નહીં કહું.
હા હમ હમ હા હા હારું, હેડ હેડ.
હેડ લે લે હેડ છે ઓન થઈને ડાયરેક્ટ પાછો જતા રહો હેડ.
આ સ્ટાઈલ આલુ ઓની આશિકી વધાર, એટીટ્યુડ કન કહેવાય અમારાથી.